Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઇ નગરમાં છેલ્લા ઘણા સમયથી નગરના ગાર્ડન બિસ્માર હાલતમાં છે, ત્યારે નગરની જનતા માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. ડભોઇ નગર મધ્યમાં આવેલ સરદાર બાગ, જેનું હવે નવીનીકરણ કરવામાં આવશે. બે કરોડ સિત્તેર લાખના ખર્ચે નવું ગાર્ડન આધુનિક સુવિધાઓથી ભરપૂર બનશે, ત્યારે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ડભોઇ નગરમાં છેલ્લા ઘણા સમયથી ચાર ઉપરાંત ગાર્ડન બિસ્માર છે. સ્થાનિક રહીશોને ખુલ્લા વાતાવરણમાં બેસવા અને બાળકોને રમતગમત માટે એક પણ ગાર્ડન સુવ્યવસ્થિત ન હોય, જેને લઈ ડભોઇ પાલિકાના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા અનેકો પ્રયાસ બાદ એક બાદ એક નવીન ગાર્ડન બનાવવા પ્રયાસ હાથ ધરાયા છે. ત્યારે ડભોઇ આંબેડકર ચોક નજીક આવેલ રંગ ઉપવન સરદાર બાગનું બે કરોડ સિત્તેર લાખના ખર્ચે નવીનીકરણ કરવામાં આવશે, ત્યારે આ કામને મંજૂરી મળતા જ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાલિકા પ્રમુખ બિરેન શાહ, ચીફ ઓફિસર જયકિશન તડવી, ઉપપ્રમુખ મનોજ પટેલ, સ્વાતિબેન શાહ સહિત નગરપાલિકા સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આધુનિક ગાર્ડનમાં ઓપન જીમ, ઓપન એમ્ફી ત્રણ સહિત વોકિંગ ટ્રેક જેવી આધુનિક સુવિધાઓ ઊભી કરવામાં આવશેનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા જણાવાયું હતું.
નગરી ડભોઈનો સરદાર બાગ એટલે જૂનો બાગ છે. હમણાં બાગની હાલત ખરાબ હોય, સરકારમાંથી બે કરોડ સિત્તેર લાખ રૂપિયા એટલે કે લગભગ પોણા ત્રણ કરોડ રૂપિયા જેવી માતબર રકમ આ ગાર્ડનના રિનોવેશન માટે આપવામાં આવી છે, જેમાં પેવર બ્લોકનું કામ પણ થશે, આરસીસી રોડનું પણ કામ થશે, સાથે જ open amphitheatre, open gymnasium અને સમગ્ર ગાર્ડનમાં નવા ફૂલઝાડનું પણ રોપવામાં આવશે. આના દ્વારા નગરના તમામ લોકો આનો લાભ લઈ શકે. એમ્ફી થિયેટરમાં લોકો આનંદ માટેના કાર્યક્રમો કરી શકે, સાંસ્કૃતિક કાર્યક્રમો કરી શકે, સાથે યુવાનો, બાળકો સારી રીતે સક્ષમ થાય એટલા માટે ઓપન જિમ્નેશિયમનું પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. સાથે કમ્પાઉન્ડ વોલ એટલે કે પ્રોટેક્શન વોલ પણ અહીંયા કરવામાં આવશે, જેથી બહારનો કોઈ પણ અંદર આવી ના શકે એકદમ, એટલા માટે આનો સદુપયોગ થાય. સાથે જ વડીલો પણ સવારે ને સાંજે મોર્નિંગ વોક માટે કે ઇવનિંગ વોક માટે પણ અહીંયા આવી શકે એવી સંપૂર્ણ વ્યવસ્થાઓ, ટોયલેટ બ્લોક સાથેની વ્યવસ્થા અહીંયા આગળ કરવામાં આવી રહી છે. અને બે કરોડ સિત્તેર લાખ રૂપિયાના ખર્ચે આ નવીન બાગ ટૂંક જ સમયમાં તૈયાર થશે. હું દર્ભાવતી નગરીના તમામ નાગરિકોને શુભેચ્છા આપું છું, અભિનંદન પાઠવું છું.